આજે તમને હું કહું, વ્યસનોને લઈને કેન્સરો કેટલા વધ્યા. અમારા સુરતમાં તો કાળો કેર વર્તી ગયો. મારે ખબરો કાઢવા જવાની થાય માણસોની, અમુક અમુકની ખબરો કાઢવા હું ગયેલો છું. એ એ અમે જવાના હોય ને, આખા રૂમમાં અગરબત્તીઓ હળગાવી હોય, અત્તરના સ્પ્રે છાંટ્યા હોય, તોય જે મોઢામાંથી દુર્ગંધો આવતી હોય. અને એમાં એક ભાઈ અમારે હરિભગત સ્વામિનારાયણના હતા, ખબર કાઢવા હું ગયેલો, એટલું ગંધાય એટલું ગંધાય, મારે તો હાર પહેરાવવો જ પડે એની પાસે જઈ. અને એ વાસ એટલી, બે દી સુધી હું ક્યાંય પણ હોઉં મને એમ લાગે કે આ ગંધ જ આવે છે. થોડાક દી ગયા એટલે એકદમ મરવાના ટાઈમમાં હતા, એટલે વળી પાછો એના છોકરાનો ફોન આવ્યો, મને કે સ્વામી એકવાર હવે છેલ્લી વ્યવસ્થા છે, દર્શન દઈ જાઓ. મેં મારા બાલ સ્વામીને કીધું, સ્વામી તમે જઈ આવો ને, મેં આ ગંધ ત્રણ દી સુધી બહાર નથી જાતી. મેં કીધું આવી દશાઓ કેટલા પીડા, મોઢામાંથી કીડા પડતા હોય દેખાય આપણને. મારી વિનંતી છે યુવા વર્ગને, વ્યસનમાંથી બહાર આવો. દારૂ નહીં, માવા નહીં, તમાકુ નહીં, બીડી નહીં, કોઈ ચીજ સારી નથી, એમાંથી તમે બહાર આવો. મારી બધાને બે હાથ જોડીને વિનંતી છે, યુવાનો વ્યસનો છોડો, દારૂ છોડો, માવા છોડો, ગુટકા છોડો. ખાવું હોય તો સારું ખાઓ, સફરજન ખાઓ, તમે ખાવું હોય તો તમે સારા પેંડા ખાઓ, મેસૂબ બનાવીને ખાઓ, શરીર બગાડે એવું શું કરવા ખાવું? અને દારૂડિયાઓમાં તો તમને મારે ખાસ કહેવું છે, અટાણે આપણી સૌરાષ્ટ્રવાસી જનતા બહુ પીતી થઈ ગઈ છે. અમુક અમારે આ એમ્બ્રોઇડરી સુરતમાં ચલાવે છે તો એવડા એને રાતે જ મશીન બંધ થાય. લ્યો હાલો, હા એને હું જોઉં ને તો લગભગ ને રાતે જ મશીન બંધ પડે ને ઉપડે માળા. અને પછી ઓલા આઉટ સ્ટેટના કારીગરો હોય એની હારે પીન હુઈ જાય, સવારે આવે લથડિયા ખાતો ખાતો. અમુક બિલ્ડર લાઈનના માણસો છે તો એમાં ઓલા બધા કામ કરનારા માણસો પીતા હોય. શેઠે અને બિલ્ડરે એના કારીગરોને સુધારવા જોઈએ ને એને પિતા બંધ કરવા જોઈએ, એના બદલે માળા આવડા એની પાસે પેક મગાવે, ઊંધી ગંગાઓ મળી હાલવા. એટલે મારી વિનંતી છે દારૂડિયાઓને કે ભાઈ દારૂ પીવાનું તમે બધા જ બંધ કરી દેજો. અને એટલા માટે મારી તમને વિનંતી છે કે કોઈ દી દારૂ ના પીશો. આપણી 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 સૌરાષ્ટ્રવાસી જનતા જે ભૂમિમાં નરસિંહ મહેતો પાક્યો હોય, જે ભૂમિમાં સુદામો થયો હોય, જે ભૂમિમાં કૃષ્ણએ કર્મભૂમિ બનાવી હોય, એ ભૂમિના સંતાન દૂધ પીતા હોવા જોઈએ ગીરના, દારૂ નહીં. કંઈક આપને નૂર હોવું જોઈએ, હું કઈ ભૂમિકાનો માણસ છું, હું કઈ ભૂમિનો માણસ છું. હા, કાંઈક તો નૂર હોવું જોઈએ ને આપણને ભાઈ, દારૂ નહીં. એટલે મારી વિનંતી, આ પાંચ સ્થાનો છે એ કળિયુગને રહેવાના બતાવ્યા. અને પછી પરીક્ષિત રાજા ત્યાંથી આગળ ચાલ્યા છે. એક દિવસ શિકાર કરવા માટે નીકળેલા અને રાજાને ભૂખ તરસ લાગેલી, શમીક ઋષિના આશ્રમમાં આવ્યા છે. ઋષિ ધ્યાનમાં બેઠેલા, કંઈ આગતા સ્વાગતા કરી નહીં. રાજાને એમ થયું કે મારું સ્વાગત નથી કરતા. એક મરેલો સર્પ હતો, લઈ ઋષિના ગળામાં નાખ્યો.
અને રાજા ત્યાંથી વિદાય લઈને નીકળી ગયો. આ બાજુ શમીકના પુત્ર શૃંગી આવ્યા. પિતાના ગળામાં મરેલો સર્પ જ હોય અને અતિશય દુઃખી થયા અને શૃંગીએ શ્રાપ દીધો કે જા રાજા, આજથી સાતમા દાડે તારું તક્ષક નાગના કરડવાથી મૃત્યુ થશે. આ બાજુ શમીક ઋષિ જાગી ગયા. ઋષિએ કહ્યું છે કે બેટા, આપણે ઋષિ છીએ, આપણે આવી રીતે રાજાને શ્રાપ ન દેવાય. બેટા, તે બહુ ખોટું કર્યું છે. શમીક ઋષિએ માણસ મોકલ્યો છે પરીક્ષિત રાજાને જાણ કરવા માટે. પરીક્ષિત રાજાને બહુ પશ્ચાતાપ થયો કે મેં એક સાધુનું અપમાન કર્યું, મને જરૂર આનું ફળ મળવું જોઈએ, મારી લક્ષ્મી અને મારું રાજ જવું જોઈએ કે ફરીથી મારાથી કોઈ સાધુનો દ્રોહ ન થાય. અને જ્યાં વિચાર કરે ત્યાં માણસે આવીને વાત કરી છે. રાજાને ખબર પડી કે સાતમે દાડે મારું મોત છે. અને ત્યારે રાજા પોતાનું જે હસ્તિનાપુરનું રાજ હતું એ પોતાના પુત્ર જન્મે જઈને સોંપી અને ગંગા નદીને કિનારે ગયા છે. જે કોઈ સંત મહાત્મા આવે એને એક પ્રશ્ન પૂછે, જેને મરવાનું નજીકમાં હોય, જેને મરવાનું માથે હોય, એણે શું કરવું જોઈએ? પરીક્ષિતનો પહેલો પ્રશ્ન આ કે જેને મરવાનું માથે હોય એણે શું કરવું જોઈએ? કોઈ ઉત્તર ન આપી શકે. એ સમયે શુકદેવજી મહારાજ ગંગા નદી કિનારે આવ્યા અને રાજાને રાજાએ પ્રણામ કર્યા છે. શુકદેવજી મહારાજને ઊંચા આસને બેહાડ્યા છે અને બેસાડી અને ચરણમાં બેસીને રાજાએ પૂછ્યું કે હે શુકદેવજી મહારાજ, જેની માથે મરવાનું લખ્યું હોય એણે શું કરવું? આ પહેલો પ્રશ્ન પરીક્ષિતનો. અહીંથી શુકદેવ અને પરીક્ષિતનો સંવાદ શરૂ થાય છે. અને ત્યારે શુકદેવજી મહારાજે રાજાને એટલી વાત કરી કે જેને માથે મરવાનું હોય એણે ઈશ્વરનું ભજન કરવું. ભાગવતનો પહેલો પ્રશ્નોત્તર આટલો છે ભાઈ. શુક પરીક્ષિતનો પહેલો પ્રશ્ન કે જેને માથે મરવાનું લખ્યું એણે શું કરવું? અને ત્યારે શુકદેવજી કહે છે કે એણે ઈશ્વરનું ભજન કરવું. અને પછી જે અન્ય પ્રશ્નો પૂછ્યા એના ઉત્તરમાં શુકદેવજી મહારાજ એવું કહે છે કે રાજા, હું તને એના ઉત્તરમાં ભાગવતની કથા સંભળાવું, પરમાત્માના અવતારોની કથા સંભળાવું. દ્વિતીય સ્કંદમાં શુકદેવજી મહારાજ રાજા પરીક્ષિતને એટલી વાત કરી કે જેણે માથે મરવાનું હોય એણે ભગવાનનું ભજન કરવું. તમને બધાને ભોજન તો મળવાનું છે, પણ પાંચ મિનિટ બધાએ ભજન કરીને કથા આપણે પૂર્ણ કરવી છે. કાલની જેમ વયા ન જાતા. આ ગામડાના માણસોની ડિસિપ્લિન નહીંતર બહુ સારી હોય, કથા પૂરી ન થાય ત્યાં સુધી ઊભા ન થાય. અમદાવાદમાં મેં જોયું, અમદાવાદી માણસો આમ તમારે આ કહેવું પડે કે હવે ઊભા થાવ ત્યારે ઠેઠ ઊભા થાય, એટલા ડિસિપ્લિનવાળા. આ તો લોકોએ અમદાવાદવાળાનું નામ બોલું કરી નાખ્યું, અમદાવાદવાળા ચીકણા લોભિયા, એવું કંઈ છે નહીં.
હા, એવું કંઈ છે નહીં. આ બી આ તમે આ ટાણે તમે આયોજન જો તો અમદાવાદવાળાનો ફાળો છે જ ને ભાઈ. એટલે અમદાવાદવાળા બહુ, મને જેટલી અમારી સુરતની જનતા કથા શ્રવણમાં ગમતી, આમાં શું થાય કે કથા શ્રવણમાં શ્રોતા જો સુગ્ન હોય ને તો વક્તાને મજા આવે. અમારો પ્રાણ છે ને એ શ્રોતા, સામેથી જો દાદ ન મળે ને તો અમારે બધું બેહતી જ જાય, આ મશીન દબાતું જ જાય. ઓપનરમાં ઝાઝુ ઓરાઈ જાય ને કેમ પટા ખડી જાય, એમ પટા ખડતા જાય. અમારે એક કથા હતી, મારે બહુ વર્ષો થઈ ગયા, પંદર વર્ષ થઈ ગયા. બે વક્તાને અમારે ભેગી કથા કરવાની હતી, એટલે અડધી અડધી કથા અમારે બેન કરવાની હતી, એક ટક મારે એક ટક એને. અમે ગયા, શ્રોતાઓ બધા તે તમારે આમ જોવો ને ભાઈ, ઊભા રહો હું તમને બતાવું. શ્રોતાઓ છે ને બધા આમ જ બે, આમ જ બધા આમ, હા આમાં બધા શ્રોતાઓ, અને લગભગ બધાને મૂછ્યું મોટી મોટી, એટલે બધા આમ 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 તા નાખ્યા કરે, અને આમ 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 વારે વારે વળ સડ્યા કરે ને આમ તા નાખે, તે આપણી બેટરી દબાતી જ જાય. તે ઓપનિંગ મારે હતું તે મેં શરૂ કર્યું પહેલે ટકે, પછી મેં ઓલા વક્તાને કીધું, મેં કીધું આજ બપોર પછી તમારો મન કે તમે કરો ને હું છેલ્લે દી એક ટક કરી શકે. એને એકદમ ખબર પડી ગઈ કે અહીંયા ગાડી ઉપડશે જ નહીં કે એમ. એટલે મને કે હું એક ટક છેલ્લે કરીશ. પછી છેલ્લો ટક આવ્યો ને ત્યારે મેં એને કીધું, અને આ એટલે અને એમાં એમાં એનું ખોટું નહોતું, આમ જ બે બધા હો પણ તમારે, અને આમ આમ જ આવે, ગમે એવું દ્રષ્ટાંત દ્યો હસે નહીં, તાળી વગાડે નહીં, જરા કે જો ને આમ જ જોઈ રહ્યા હોય, આપણને એમ થાય કે બાપે માર્યા વેર છે કે શું છે, ઢીલું પડતું જાય બધું. છેલ્લો દી આવ્યો એટલે મેં ઓલાને કીધું, મેં હવે આ છેલ્લો ટક છે, એક દી તમે કરો. મને કે છેલ્લે એક કલાક દેજો નહીં કે. એટલે મેં કીધું સારું, એક કલાક થઈ એટલે બાકી હતી જ મેં એને કથા દીધી. એ રાધા કૃષ્ણના વિવાહ બહુ સારી રીતે કરાવે પદ બ્રહ્માંડ પુરાણમાંથી, અને લગભગ બે પાંચ કલાક એનો પ્રસંગ વર્ણન કરે રાધા કૃષ્ણના વિવાહના. અને એ પ્રસંગ એણે ઉપાડ્યો તે દી લગભગ પંદર મિનિટમાં રાધા કૃષ્ણ લગ્ન થઈ ગયા. મારી સામું જોઈને દાંત કાઢે, મેં કીધું હાલો વૈયા જાય બીજું. એટલે શ્રોતાઓ ઉપર બહુ આધાર રાખે, પણ મને જેટલા સુરતના શ્રોતાઓ ગમ્યા એટલા જ અમદાવાદના શ્રોતાઓ ગમ્યા, કારણ કે દાદ દેવામાં પહેલો નંબર.